Sabarkantha જિલ્લાની વાત કરવામાં આવે તો હવામાન ખાતાની આગાહીને પગલે ગાત્રો થીજવતી ઠંડીના ચમકારા જોવા મળી રહ્યા છે. ત્યારે નવા વર્ષના પ્રારંભથી જ કડકડતી ઠંડીનો રાઉન્ડ શરૂ થયો હતો. ઉત્તર ગુજરાત શીતળ બન્યું છે અને ગાત્રો થીજવતી ઠંડીને કારણે લોકો ઠૂંઠવાયા હતા. ઠંડુ ગાઢ ઉત્તર ગુજરાત સિઝનમાં પ્રથમ વખત મંગળવારે રાતે તાપના કરવા પડ્યા હતા. ખેતરમાં રાત્રિના સમયે પાણી વારવા જતા ખેડૂતોમાં પણ ઠંડીનો ચમકારો જોવા મળ્યો હતો. હજુ પણ વાતાવરણમાં ઠંડક બની રહે તો નવાઈ નહીં. વધુ વાત કરવામાં આવે તો હવામાન ખાતાની આગાહીને પગલે ગાત્રો થીજવતી ઠંડીના ચમકારા જોવા મળ્યા હતા. નવા વર્ષના પ્રારંભથી કડકડતી ઠંડીનો રાઉન્ડ શરૂ થયો છે, ત્યારે ઉત્તર ગુજરાત સહિત સાબરકાંઠા જિલ્લામાં શીતળ બન્યું છે અને ગાત્રો થીજવતી ઠંડીને કારણે લોકો ઠૂંઠવાયા હતા. ઠંડુ ગાર ઉત્તર ગુજરાતનું સાબરકાંઠા સિઝનમાં પ્રથમ વખત મંગળવારે રાત્રે તાપના કરવા પડ્યા હતા. ખેતરમાં રાત્રિના સમયે પાણી વારવા જતા ખેડૂતોમાં પણ ચમકારો જોવા મળી રહ્યો હતો. હજુ પણ વાતાવરણમાં ઠંડક બની રહે તો નવાઈ નહીં. Raj Kamalsinh Parmar, PTV news, Sabarkantha.